હલો.
હલો સીતા, હા.
ભાઈ, 1560નું સ્ક્રીનશોટ અને એડ્રેસ મેં તમને સેન્ડ કરી દીધું છે.
હા, મળી ગયું, મળી ગયું.
મળી ગયું ને? હા હા. કેટલા દિવસમાં આવશે?
સુરત છે ને, કાલે આવી જાય, આજે નાખો એટલે.
હા, સારું સારું ભાઈ, ઓકે.
હમ.
ને ખરેખર હા ભાઈ, આ મારું રિઝલ્ટ તમને મળ્યું છે એટલે બીજા બે જણના મારી પાસે મંગાવ્યા છે.
હા, બરોબર. કેટલું ફેર પડ્યો?
ભાઈ જો, વજન તો હજી મેં નથી કર્યું, પણ મારી બોડી મને મસ્ત લાગે છે અને સારું લાગે છે મને.
બરોબર બરોબર.
એટલે બીજા બે જણે મને જોઈને મંગાવ્યું છે.
બરોબર બરોબર.
ઓકે.
આમ બીજો શું ફાયદો થયો?
બીજો જો, મને મારું ઓપરેશન થયેલું હતું ને, તો મને છે ને સ્ટીરોઇડવાળી દવાને લીધે આમ પેલી ભૂખ રોકી નહીં શકાતી હતી, એને લીધે વેઇટ વધારે હતું.
હમ. હમ.
પણ હવે અત્યારે છે ને મને ખોટી ભૂખ નથી લાગતી.
હમ. બરોબર.
પ્લસ કબજિયાત નથી અને શરીરમાં એકદમ ફાઇન સ્ફૂર્તિ લાગે.
હમ હમ. હમ.
ને મારી એજ બી 51 યર્સ છે, પણ મને એકદમ ફાઇન લાગે છે.
બરોબર બરોબર. અને દુખાવાને એવું કઈ થતું હતું?
એટલે મને શું કહો ભાઈ?
દુખાવાને એવું કઈ થતું હતું કહું?
એ છે ને મારી આંગળીના જોઈન્ટ્સ થોડા દુખતા હતા, એ પણ મને મટી ગયા.
હમ. આનાથી જ ને?
હા, આનાથી જ.
અને સ્વાદમાં કેવું લાગ્યું તમને? પી શકીએ એવું છે?
સ્વાદમાં તો ના, સ્વાદમાં તો આમ સારું છે, પેલો થોડો હિંગનો ટેસ્ટ, વરિયાળીનો ટેસ્ટ, સ્વાદની તો કંઈ એનો એ નથી.
એમ નહીં, નેચરલ છે ને એમ હું કહું, નેચરલ.
હા, નેચરલ નેચરલ છે.
હા, મેન હું કોક પૂછતા હોય આપણને કે ભાઈ નેચરલ છે કે નહીં એમ, એટલે આપણે એમ ટૂંકમાં.
ના, હા, મને પૂછ્યું છે, મને જોઈને બીજા બે જણને બી ઈચ્છા થઈ. મેઇન મારા આંગળીના સાંધા દુખતા હતા, આંગળી વળતા દુખતું હતું, તે પણ મને મટી ગયું ને ફાઇન બોડી એકદમ ફાઇન, આમ સ્ફૂર્તિલી લાગે.
બરોબર.
એટલે જ મેં તમને એટલે મને એમણે કીધું કે તમે ચાર મંગાવો તો કંઈક કુરિયરમાં ફરક પડે. મેં કીધું ભાઈ પૂછીને હું તમને કહું.
એમાં શું છે, કુરિયરનો ચાર્જ હું ગુજરાતમાં લેતો જ નથી. 10 રૂપિયા 15 રૂપિયા કુરિયરના લે.
ના તો ભાઈ જો કોઈએ કીધું હોય તો મારે પૂછવાની ફરજ, પછી હું તમારો નંબર આપું ને કોઈક વાર તમે કંઈક કહો તો એમ થાય કે મારે કંઈ 5-10 રૂપિયામાં ફરક પડતો નહીં.
આ બેને લીધે, હા બરોબર. હા હા, બરોબર છે.
એના કરતાં પૂછીને આપણે કરેલું સારું.
ના ના, ચોક્કસ. હા, અને તમારી એજ વાળાને તો આ વસ્તુ છે ને રેગ્યુલર ખાવી જ જોઈએ, સમજાણું?
હા હા.
એટલે શું છે કે આ જેટલું તમે જીવો ત્યાં સુધી ખાવ ને તો આ તમારા શરીરને કાયમિક માટે કોઈ રોગ ન થવાનો.
હમ. હા હા. કંઈ આડઅસર નહીં કરે ને?
નો જ કરે ને, કારણ કે આમાં બીજું છે જ નહીં. આ એટલું આપણા આયુર્વેદિક દરેક.
હા, ને ભાઈ હું જો રાતે ગરમ પાણી સાથે લઉં છું અને સવારે બી પાછી ગરમ પાણી સાથે લઉં છું એક ચમચી, તો બરાબર છે ને એ રીતે જ?
હમ. બરોબર જ છે. એ જ રીતે રાત્રે જમીન લ્યો ને 1.5 કલાક પછી.
હા, જમીને જમીને ગરમ પાણી સાથે અને સવારે ઉઠીને ગરમ પાણી સાથે.
હા, અને પછી 1-1.5 કલાક પછી નાસ્તો કરો.
ના, હા, પછી તો 1-1.5 કલાક પછી જ.
મને કહું તો છું ભાઈ, ખોટી ભૂખ જ નથી લાગતી.
હા
નહીં તો પહેલાં તો પેલી સ્ટીરોઇડની દવા ગયેલી ને તો આમ રોકાય નહીં ભૂખ એવી લાગતી હતી, પણ મને અત્યારે ફાઇન છે.
હા. એમાં શું હોય કે આપણે છે ને આ વસ્તુ જેટલી મેં આમાં એડ કરેલી છે ને એ આપણે ચરક સંહિતા છે, વાગ્ભટ છે, એ અષ્ટાંગ હૃદયમ કરીને પુસ્તક છે, એની અંદર આ બધું ડેઈલી રૂટીનમાં ખાવાનું કીધું છે, બરોબર? એટલે આ વસ્તુ ખાઈને એટલે આપણે જે અંદર પાચન તંત્ર છે ને, જે જઠરાગ્નિથી લઈ અને બધું એને સ્ટ્રોંગ કરે છે આ વસ્તુ, કે જે એની એનર્જી પાવર આપે ને એવી આ બધી વસ્તુ છે.
હા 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 હા
અને એ ડેઈલી રૂટીન લાઈફમાં આપણને જેટલું અત્યારે તમે લ્યો છો ને એટલું ખાવાનું કીધું છે, પણ આપણે ખાતા નથી, બરોબર?
હમ
બીજી દવાઓ ને એવું ખાઈ. હવે જો આ વસ્તુ ડેઈલી રૂટીન લાઈફમાં જે માણસ ખાય ને એને હું કહું ને કે 6 મહિના એક ધારું લે એટલે એને એકેય રોગ કોઈ દી થાય જ નહીં, સમજો તમે, કારણ કે પેટ તમારું હાવ ચોખ્ખું જ થઈ જાય.
હા હા હા, ના, મને બહુ બહુ જ ફાઇન, આમ ઘણું જ સારું લાગ્યું છે. મેઇન જોઈન્ટ દુખતા બી મટી ગયા, બોડી ફાઇન થઈ ગયું, સ્ફૂર્તિ લાગે છે. અને ભાઈ, આ હરડે ને હિમેજ બે જુદું આવે?
હા, બે જુદું આવે, અલગ અલગ આવે. હરડે મોટી આવે, હિમેજ નાની આવે.
હા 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 હા, તમે પેલું મોકલું છે ને પેલું પ્રમાણ બધાનું, એટલે એમાં હરડે ને હિમેજ હતી, એટલે મેં કીધું આ બે જુદું જુદું આવતું હોય.
હા હા, બે અલગ અલગ આવે, હરડે અલગ આવે ને હિમેજ અલગ આવે.
હા હા, સારું.
એ હા, વાંધો નહીં, મોકલી દો, બરોબર.
હા હા, બહુ જ સારી સેવા તમે આપો છો હો ભાઈ. અમારા જેવા નોકરી કરતાને બહુ સારું પડે છે.
હા, આપણે હવે આપણીથી કાંઈ થાય નહીં, આ તો ભગવાન કરાવતા હોય ને બધું ભગવાન જ કરે છે, આપણે તો એક માધ્યમ હોય, સમજો તમે.
ભલે, પણ સારું મધ્યમ છે.
એ કુદરતને ઈચ્છા હોય એટલે થતું હોય આ બધું, નહીંતર આપણીથી કાંઈ ન થાય, સમજાણું? આપણે એક આપણા ઘરમાં આપણે છોકરાને આપણું ધાર્યું ન કરતા હોય તો ક્યાંથી થાય?
હા હા હા.
એ તો આ ભગવાનની મરજીથી જ બધું હાલતું હોય, સમજો તમે.
એ તો ભાઈ આપણું ધરેલું થતું નથી છતાં જીવવાનું છે, એનું નામ જિંદગી છે, એ તો બરાબર છે.
હા,
પણ ના, અમને ઘણાને ફરક છે.
એટલે
આ બીજા બે બેનના જ ઓર્ડરથી મેં મંગાવ્યા છે.
ના ના, ચોક્કસ.